તમને ખબર છે હાઈ આરઓઆઈ પ્રોપર્ટી શું હોય છે અને એ કેવી રીતે ઓળખાય છે? તો ચાલો, આજે એમના વિશે વાત કરીએ. હાઈ આરઓઆઈ પ્રોપર્ટી એટલે એવી પ્રોપર્ટી કે જેમાં ઇન્વેસ્ટમેન્ટ ઉપર સૌથી વધુ રિટર્ન મળતું હોય છે. સૌથી વધુ આરઓઆઈ ધરાવતી પ્રોપર્ટી યુઝ્યુઅલી એ હોય છે કે જ્યાં પ્રાઇમ લોકેશન હોય, એટલે કે સ્કૂલ, હોસ્પિટલ, માર્કેટ, આ બધું એ પ્રોપર્ટીની નજીક હોય. બીજું, અપકમિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એટલે કે મેટ્રો, હાઈવે કનેક્ટિવિટી, આ બધું જ એ પ્રોપર્ટીની નિયર બાય હોય. ત્રીજું, હાઈ રેન્ટલ ડિમાન્ડ હોય, એટલે કે ટેનન્ટને એટ્રેક્ટ કરવા માટે આ સૌથી મહત્વનો પોઈન્ટ છે. અને ચોથું, ગુડ એમેનિટીઝ હોય, એટલે કે gym, pool, parking, club house, આવી બધી જ ફેસિલિટી ત્યાં અવેલેબલ હોય. જો આ બધું કમ્બાઈન થાય તો property not only for resale value વધુ આપે છે, પરંતુ મંથલી રેન્ટલ ઇન્કમ પણ બુસ્ટ કરે છે. તો ચાલો, ફરી પાછા મળીશું રિયલ એસ્ટેટની એક નવી ઇન્ફોર્મેશન સાથે.